vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં વીજ પોલનો વાયર પાણીમાં પડતા એક વ્યક્તિનું કરંટ લાગતા સ્થળ પર જ મોત થયું હતું. ત્યારે પરિવારે એમજીવીસીએલની બેદરકારીને કારણે પિતાના મોતના આક્ષેપ કર્યા હતા. સોમવારે વાવાઝોડા સાથે તોફાની વરસાદને કારણે શહેરમાં ઘણા વીજપોલ પડી ગયા હતા, જેમાં સુભાનપુરા વિસ્તારમાં એક વીજપોલનો વાયર પાણીમાં પડતા જીતુ મોરે નામના વ્યક્તિનું કરંટ લાગતા સ્થળ પર જ મોત થયું હતું. જે ઘટના માટે જીતુ મોરેના પુત્રએ વીજ કંપનીને જવાબદાર ઠેરવ્યા છે. તેમના જણાવ્યા મુજબ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી, પણ તેમના પહેલા જીબીને ઘણા કોલ કર્યા બાદ પણ તે પહોંચી શક્યું ન હતું. જો જીઈબી સતર્ક હોત તો આજે મારા પિતા જીવિત હોત. તો બીજી તરફ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારા પપ્પાનું નામ જીતેશભાઈ મોરે છે. હવે મારા પપ્પા પાણીમાં આમ તડફડી રહ્યા હતા. હવે એક કલાકથી લગાતાર અમે જીબીવાળાને ફોન કર્યો, ના કોઈ જીબીવાળા ફોન રિસ્પોન્સ કરે, ના કોઈ ઉઠાવે. એના પહેલાં મતલબ એમ્બ્યુલન્સવાળા પણ આવી ગયેલા અને ફાયર બ્રિગેડવાળા પણ આવી ગયેલા, પણ જીબીવાળા જ નહોતા આવ્યા. હવે જીબીવાળા ન આવે તો ફાયર બ્રિગેડવાળા પોતાનું કામ કરી જ ન શકે. તો લગાતાર એક કલાકથી ફોન કર્યો પણ કોઈ રિસ્પોન્સ ન આપ્યો. ફોન ટાઈમ ટુ ટાઈમ અગર એમને ઉઠાવ્યો હોત ને તો કાશ મારા પપ્પા જ બચ્યા હોત. હા, મારા પપ્પા એકમાત્ર કમાવનાર હતા. હવે ગુજરી ગયા છે, હવે અમારું ગુજરાન કેવું રીતે ચાલશે? બસ આપણે કહેતે રાખવું છે કે કંઈક ના કંઈક થોડું ના થોડું કંઈક સહાય અમને મળતી રહે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.